ગાઈસ, તો અમે જઈએ છીએ વિડીયો ક્લિક કરવા માટે. અહીંયાથી બી પાણી આવે છે અને જોઈ શકો છો અહીંયા પાણીનો ધોધ છે. ત્યાં અમે આવ્યા છે નાહવા માટે. પક્ષીઓને બધું છે, ડર પણ લાગે છે. અને જોઈ શકો છો અહીંયા ગ્રીન પાણી ભર્યું છે. દીપડો,
કોઈ કહેવાય.
ડર જેવું પણ થોડું લાગે છે અને મોમ લોકો બધા પાછળ છે. તો આપણે વિડીયોના ચક્કરમાં તો અહીંયા સુધી પહોંચી આવ્યા છે. ને અહીંયા બહુ જ ડેમ છે, બહુ મોટો ડેમ છે. એકચ્યુઅલી તમે નહીં જોયો હોય. અહીંયાથી કેવી રીતના પાર કરીશું?
હાલવું પડે
અહીંયાથી કઈ રીતના પાર કરશું?
તો ડેમ આપો, ડેમ આપી દો પેલા.
શું પકડશું? ઉતરી જઈએ નીચે આમાં. અહીંયા પર પાણીનો ધોધ પડે છે. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે. તો આ તમે નહીં જોયું હોય એકચ્યુઅલી ક્યારેય પણ, આજે મેં બી ફર્સ્ટ ટાઈમ જોયું છે. અને અહીંયા બધા નાહવા માટે આવે છે. કેટલો જોરદાર નજારો છે. ઉપર બહુ મોટો ડેમ છે. હા, મેં નાવું ને. અને અહીંયા પર ધોધ પડે છે બહુ જ. વાવ. અને મમ્મીની પાછળ પાછળ અમે જઈએ છીએ, કેમ કે એમનું રીઝન છે કે અહીંયાની જગ્યા અમને સેફ ના લાગી. બહુ બધા બોયઝ લોકોને છે અહીંયા પર, એટલે જગ્યા અમને જોઈએ એવી સેફ ના લાગી, એટલે અમે પાછા જવા માટે નીકળી ગયા છે. જંગલ જોઈ શકો છો તમે. સારું છે, મમ ના નાવા દે કા મમ્મી? કે મમ્મી શું કામ ના નાવા દો?
નહીં નહીં, નો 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 નો, છોકરા છે આમાં બધી.
મમ્મી કહે છે અહીંયા નો નવાય. પેલા કહેવાય ને, જગ્યા અમને સેફ ન લઈ ગઈ. જગ્યા અમને સેફ ન લઈ ગઈ. ના, આ છે ને આ ડાકુ મંગલસિંહની જગ્યા કહેવાય મારી ભાષામાં. કા મમ્મી? આ છે ને આ જગ્યા છે એ પાણી જંગલનું અહીંયા પર આવે છે. ધોધ પડ્યો હતો ને પાણીનો, અહીંયા આવે છે. મને તો અહીંયા પર ચડી ચડીને શ્વાસ ચડી ગયો. કા જાનવી, તને આવું છે? ક્યાં નાવું છે?
અહીંયા હું છે ને ત્યાં તું શું કરીશ? હું એવું જોઉં છું.
દેખાશો? હા, દવા વગરના તરબૂચ છે મારે, દવા નથી આમાં નાખેલી.
વાવ, કેવો મસ્ત બૂટ છે. કાંટો છે કાર્તિક. તરબૂચ છે ને.
ઓર્ગેના તરબૂચ છે આ, દવા જ નથી ચડાવવાની હસોડી. મીઠા છે માડી, ખાવા વાળા ખાઈ જાય ને, બીજું
બરાબર છે ને? સાચી વાત છે ને?
અમે એ રીતે અહીં ધંધો કરીએ.
કાળું ઢીગલાન ઓલી કો છે ને.
હા, કાળો પેલા તું ઠેકડો માર, પછી હું મારું. ચાલ, ત્યાં નહીં જવું.
લાઈટ બોલાઈ ગઈ.
કાળો ડૂબી. મમ્મી ચાલુ માં બોલવા નહીં ના પાડે તમને.
એને લાઈટ, એને લાઈટ હા હા ચા હાલ જા.
ચલો ગાઈસ, અમે મસ્ત રીતે કેનાલ જવા મળી છે, તો અમે નાવા જઈએ છીએ. બાય. કાર્તિક બાજુ બેઠી. હવે હું નાવ ઠેકડો મારો. અરે કાળિયા, તું નાવ ઠેકડો મારો. કેમ આપણે
આ તો બે વિસ્તારે છે. માઢરિયા
હું જાઉં છું. તું આગળ
આવી ગયા, આવી ગયા હવે.
તું કાપી નાખ, કાપી નાખ. હાલ ચાલો કરો.
આવતા જવાય. બહુ પાણી આવે, બહુ પાણી બહુ આવે, બહુ પાણી આવે, બહુ પાણી આવે.
આવો તો.
અચ્છા, જાઓ ઊભી ના.
હા, બહુ ખેંચ આવો, ખેંચ આવે.
બારી
હાય ગાઈસ,
ના મારતા માર પાણીમાં ખેસ આવે ને મૂકી દે ને.
કેવી નાવાની મજા આવે? એ ખેંચ આવે મને. હાલો.
એને બહાર કાઢી.
વાહ.
હા.
સો હાય ગાઈસ, અમે લોકો આવ્યા છે વોટરફોલમાં નાહવા માટે. જોઈ શકો છો, મારા મોમ છે, હું છું, આ બધા લોકો છે અને નાહવા માટે આવ્યા છે.
મજા આવે આમ. મજા આવે આમાં.
કેટલું સરસ પાણી છે. જો, મમ્મી ને બધા નાહી છે. મમ્મી, કેવી મજા આવે નાહવાની?
બહુ નવાની મજા આવે, બહુ મજા આવે છે, બહુ મજા આવે નાવાની.
મમ્મી, જાનવી, કેવી મજા? જાનુ, કેટલી મજા આવે? તો હવે મમ્મી ને બધા નાહે છે,
હાય, નાવા ગાય, નાવા લો બધા કેનાલમાં.
અમે તણાઈએ છીએ. હો ભાઈ, તારે નાવાનું હોય એમાં કઈ?
અમારે એને મારે કેવું
સો ગાઈસ, મસ્ત મજા આવે છે નાવાની. મમ્મા છે, હું છે, કાળું છે, જાનુ છે.
હું તો ઘરે હરી લાગી દીધો.
પણ ખેંચાય છે બહુ પાણી હો કાર્તિક. મમ્મી, બહુ ખેંચ છે પાણીમાં. ચાલો ફ્રેન્ડ, તો નહીં ગાઈસ, તો ફાઇનલી આટલા સફર પછી અમે હાલ ઘરે પહોંચી ગયા છે. નયા વોટર પાર્ક નવો મળ્યો તો અમને આજે. જે આપણે વોટર પાર્કમાં નાતા હોય ને એ વોટર પાર્ક નહીં. કેમેરા કેમ ઝાંખો આવે છે બહુ? નેચરલ વોટર પાર્ક મળ્યો તો અમને. ત્યાં અમે નહીં અને આવ્યા છે. ઘરે આવ્યા, ભાભી પાણી લઈને આવ્યા છે. પાણી પી નાખીએ પહેલાં તો. બારે જઈએ અને ગમે એટલું પાણી પીએ ને તો પાણી આપણને એટલું બધું ઠીક ના લાગે, પણ ઘરે આવીને પીએ ને એક ગ્લાસ તો પણ આપણને એવું થાય કે ચલો બંને બાજુ બબે જવાના છે. ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે. આપણું લુકિંગ જોઈ શકો છો. જમવામાં બનાવી છે રોટી, પછી આમાં અંદર શું છે? રોટલો બાજરાનો છે. પછી આમાં મમ્મીએ શું બનાવ્યું? આલુની સબ્જી બનાવી છે અત્યારે. એટલે ચાલો, આપણું જમવાનું બની ગયું છે, તો ચાલો આપણે જમીને. મમ્મી આજે બારે હિંચકા ઉપર જમવા બેસ્યા છે ને આપણે જમવા બેસવાનું છે અહીંયા. તો ચાલો ગાઈસ, આપણે જમી લીધું. કન્ટિન્યુ રહીજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય. જમવામાં છે આલુની સબ્જી અને મસ્ત રોટી છે. બાજરાનો રોટલો પણ છે આમાં એની નીચે. ને આ સબ્જી બધી આવી ગઈ છે ને આરોહી ને એના મમ્મી ત્યાં જમવા બેસી છે. હાય આરોહી, હાય આરોહી, કેમ તને હસવાનું શું આવ્યું સબ્જીમાં? ભાભીને સબ્જી બહુ તીખી લાગે છે એટલે એને હસી આવી ગઈ છે. હા, તો શું થઈ ગયું? સારું છે ને, એમાં કઈ ગલતી વાળું થોડી છે. બહુ સરસ છે, એમાં એટલું બધું હસી.
એ બેન,
આરોહી.
તારા ઉપર ખડિયા સાગર તો એવું લાગે છે.
નહીં હો ભાઈ, ખડિયાના શાક ને તો ન જ આવે. બહુ મસ્ત હતું, ટેસ્ટી.
આ શાક ખરાબ છે.
આ પણ બહુ સારું જ છે, પણ મરચું બહુ બધું નાખ્યું આમાં.
આ ખાવ.
તો આરોહી, તારે આલુની સબ્જી નહીં ખાવી બેટા? હવે આરો ગાઈસ, બહુ તીખું બનાવ્યું છે મમ્મીએ, બહુ જ. મારે તમે વાત જ નહીં પૂછો. એક બી સબ્જીમાં આલુ નહીં ખાતી ના, આલુ ખાવું પડશે કદાચ.
આને મસ્ત લાગી બાબા.
ગાઈસ, આલુ એક કાચું આવ્યું છે.
ગાઈસ.
આજે બધું ફેમિલી આખું ઉપર શિફ્ટ થઈ છે. જો ભાભી અહીંયા સૂતા છે, મમ્મી ત્યાં સૂતા છે, કાળો અહીં બીજો પલંગ લઈને આવ્યો છે. આટલી વારમાં તો કેમ ગુમ થઈ ગયો? જો એ આ કાળું પાટા મારે છે.
આરોહી.
અને જો અમારા કુળદેવી ખોડિયાર ધજા છે, મસ્ત રીતના લહેરાય છે. આરોહી, હાય કે તારું હાય, આરો કે હાય. ચાલો તો બી કન્ટિન્યુ રહીજો.
આરો અહીં વયા ગીત કરવા.
આજે મસ્ત મજાના બધા ટેરેસ પર હવા ખાવા આવ્યા છે, બેસી ગયા છે અહીંયા. કેટલું મસ્ત ટેરેસ ઉપર મજા આવે છે એકદમ. તો ચાલો ગાઈસ, મારે લાઈવ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો લાઈવમાં આવી જજો બધા. અને લાઈવમાં મારી યુટ્યુબ ચેનલ છે RIYA VADHER VLOG, તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો હવે લાઈવ થવાનો ટાઈમ થઈ ગયો છે. બાય, જય માતાજી.